ભારતીય જનતા પાર્ટીના 44માં સ્થાપના દિન નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા પ્રથમ મહારથી પંડિત દીનદયાળ ઉપાધ્યાયને પુષ્પાંજલિ અર્પણ કરી. શ્યામાપ્રસાદ મુખર્જી સહિતના પાર્ટી સ્થાપકને યાદ કરીને તેમના સિદ્ધાંત અનુસાર જનસેવા કેન્દ્રમાં રાખવા ભાર મૂક્યો હતો.
એકાત્મ માનવ દર્શન અને અંત્યોદયના કલ્યાણના મુખ્ય વિચારધારાને કેન્દ્ર સ્થાને રાખીને જનસંઘમાંથી 6 એપ્રિલ 1980ના રોજ ભારતીય જનતા પાર્ટીની જે સ્થાપના થઈ એના 44મા જન્મદિવસ, 44મા સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓ કે જે કાર્યકર્તાઓએ પોતાના બલિદાન આપેલા છે, જે કાર્યકર્તાઓએ પરિશ્રમ કરીને, અથાગ પુરુષાર્થ કરીને આ પાર્ટીને આ સ્તર પર પહોંચાડી છે, એવા તમામ કાર્યકર્તાઓના ચરણોમાં વંદન કરી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. સેવા હી પરમો ધર્મ અને સેવા હી સંગઠનના વિચારધારા સાથે, ઉદ્દેશ સાથે ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓએ કોરોનાની અંદર જે કામગીરી કરી છે એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબના પુરુષાર્થથી ભારત દેશ 2047ની અંદર વિકસિત ભારત બને એના માટેના આપણા સૌના સંકલ્પને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાનું મહત્ત્વનું અસરકારક યોગદાન આપે એવી શુભકામનાઓ સાથે સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ.
સીએમ સાહેબે જે આ પુષ્પાંજલિનો પ્રોગ્રામ હતો એના સંદર્ભે અમારા દર્શકોને જણાવો.
આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ અહીંયા રિલાયન્સ ચોકડી ખાતે ભારતીય જનસંઘના મૂળ સ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને પ્રથમ મહામંત્રી આદરણીય
શ્યામાપ્રસાદ મુખર્જી.
શ્યામાપ્રસાદ મુખર્જી અને
પંડિત દીનદયાળ.
પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી ની વિચારધારાને ધ્યાનમાં રાખીને જે જનસંઘની સ્થાપના કરવામાં આવી હતી, આજે રિલાયન્સ ચોકડી ખાતે
પુષ્પાંજલિનો
પુષ્પાંજલિનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એની અંદર સૌ મેયરશ્રી, જિલ્લા સંગઠનના પદાધિકારીઓ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. એના માટે પણ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.